નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ વર્તુળ વિશે માહિતી. એટલે વર્તુળ વિશે ટોટલી માહિતી, કેન્દ્ર, ત્રિજ્યા, વ્યાસ, બરાબર, જીવા, આ દરેકે દરેક માહિતી તમને આજે મળશે. તો મિત્રો શરૂઆત કરીએ વર્તુળ વિશે, બરાબર? શોર્ટમાં તમને સમજાવીશ અને ખબર પડશે સો ટકા, બરાબર? ધ્યાન રાખજો. તો વર્તુળ વિશે પહેલાં શરૂઆત કરીએ આપણે. થોડું વર્તુળ આપણું ઉબડ ખાબડ આવશે, બરાબર? તો ધ્યાન રાખજો, આ વર્તુળ જ સમજવાનું, ભલે બટાકો લાગતો હોય, વર્તુળ સમજવાનું, બરાબર? આ વર્તુળ, તો વર્તુળની અંદર શું હોય? તો કે વર્તુળનું કેન્દ્ર પહેલાં પહેલું આ વર્તુળ, આને શું કહેવાય? વચ્ચે વચ્ચે ટપકું છે, તો કે કેન્દ્ર. શું કહેવાય? વર્તુળનું કેન્દ્ર, બરાબર? ચલો બીજો પોઈન્ટ, બીજું એક આ વર્તુળ, બરાબર? આ બીજું એક વર્તુળ, પહેલાં પહેલું આ વર્તુળનું કેન્દ્ર જે ટપકું હોય એને. હવે જોજો ખાસ, આ કેન્દ્ર, કેન્દ્ર આપણને ખબર પડી, બરાબર? પણ કેન્દ્ર પછી હું આ રીતે એક લીટી લાવી દોરું છું. ચલો આ લીટી કેન્દ્રથી અડધો જ ભાગ, અડધી લીટી, બરાબર? તો આને શું કહેવાય? તો આને કહેવાય આપણે ત્રિજ્યા. શું કહેવાય? ત્રિજ્યા. કોઈકનો પ્રશ્ન થાય કે સાહેબ ત્રિજ્યા આ બાજુ જ દોરાય, એવું કશું ન હોય ભાઈ, બરાબર? આ પણ ત્રિજ્યા જ કહેવાય, આ પણ ત્રિજ્યા જ કહેવાય, ખબર પડે? આ પણ ત્રિજ્યા જ કહેવાય. જુઓ આ બધી ત્રિજ્યા કહેવાય, બરાબર? સમજવા માટે ખાલી આપણે એક ત્રિજ્યા દોરી, ખબર પડે છે? ચલો આગળનો પોઈન્ટ, કેન્દ્ર ત્રિજ્યા પછી આપણે દોરીએ વ્યાસ. તો વર્તુળ દોરીએ પહેલાં પેલું શેપ વર્તુળ જેવો આવતો નથી, પણ આપણે વર્તુળ સમજવા, બરાબર, સમજણ માટે. ચલો પહેલાં પેલું કેન્દ્ર ખબર પડી, કેન્દ્ર એટલે ખાલી ટપકું, પછી કે ત્રિજ્યા અને પછી આવશે વ્યાસ. તો વ્યાસ કોને કહેવાય? તો વ્યાસ હોય ને, વ્યાસ હંમેશા કેન્દ્રમાંથી પસાર થાય, એટલે આ બાજુ આખી આખી રેખા કેન્દ્રમાંથી પસાર થાય ને વ્યાસ કહેવાય, બરાબર? વ્યાસ આ પ્રમાણે પણ હોય, વ્યાસ આ પ્રમાણે પણ હોય, ગમે તે ટૂંકમાં આપણે આને શું કહીએ કે આને વ્યાસ કહેવાય. ત્રિજ્યા કેવી હોય? તો ત્રિજ્યા એ વ્યાસ કરતાં અડધી હોય. કેવી હોય? અડધી હોય. ત્રિજ્યા માટે આપણે કયો શબ્દ વાપરીએ? તો કે ત્રિજ્યા માટે આપણે સ્મોલ આર શબ્દ વાપરીએ. કયો વાપરીએ? Small R. અને વ્યાસ માટે તો કે વ્યાસ બરાબર ડી. સૂત્ર યાદ છે કોઈને? હે, તો સૂત્ર આવે છે વ્યાસ બરાબર બે ગુણ્યા ત્રિજ્યા, અથવા આ લખો તો પણ ચાલે, બરાબર? વ્યાસ બરાબર બે ગુણ્યા ત્રિજ્યા અને ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા બે. એટલે ત્રિજ્યા કેવી હોય? તો કે ત્રિજ્યા એ વ્યાસ કરતાં અડધી હોય અને વ્યાસ કેવો હોય? તો કે ત્રિજ્યા કરતાં ડબલ હોય. પહેલાં પહેલો પોઈન્ટ કેન્દ્ર, ત્રિજ્યા, વ્યાસ. હવે આવશે જીવા. જીવા કાકા આયા. કયા આયા? કે જીવા કાકા. તો જુઓ મિત્રો, જીવા કઈ બાજુ આવે? આ વર્તુળ છે, બરાબર? કેન્દ્રમાં તમને ખબર પડી, ત્રિજ્યામાં ખબર પડી, વ્યાસમાં ખબર પડી. હવે જીવા જુઓ તો વ્યાસ કયો હતા કે વ્યાસ કેન્દ્રમાંથી પસાર થતો હોય, બરાબર? આખી લાઈન હોય અને કેન્દ્રમાંથી પસાર થાય. તો જીવા કઈ હોય? તો કે જીવા હોય આ રીતે ઉપર હોય, કેન એટલે કે વર્તુળના કોઈ પણ બે બિંદુએ આખી જોડેલી રેખા, બરાબર? એને જીવા કહેવાય. આ રીતે નીચે પણ હોઈ શકે આ રીતે, બરાબર? કોઈકનો પ્રશ્ન થાય આ બાજુ હોય તો હા ભાઈ આ બાજુ પણ હોય, આના પણ વ્યાસ કહેવાય. એટલે આને સોરી જીવા કહેવાય, આને પણ જીવા કહેવાય. ખબર પડી? એટલે કોઈ પણ એક જ લાઈન હોય, આ એક ગમે તે એક બાજુ, આ બાજુ જીવા હોય કાં આ બાજુ હોય, આ બાજુ, ગમે તે બાજુ એમ. આ બધાને શું કહેવાય? તો કે આને કહેવાય જીવા કાકા, બરાબર? જો કેન્દ્ર, ત્રિજ્યા, વ્યાસ, જીવા. હવે જુઓ આગળનો પોઈન્ટ. તો કે હવે આગળનો પોઈન્ટ આપણે જોઈએ, બરાબર? થોડુંક સાફ કરી દઈએ એટલે વધારે સમજવામાં મજા આવે તમને, બરાબર? તો જુઓ આ બાજુ આગળ છે વર્તુળની છેદિકા. તો વર્તુળની છેદિકા કોને કહેવાય? આ જે મિત્રો પોઈન્ટ છે ને એ ધોરણ પાંચમાંથી લઈને દસમા સુધી આવે. આ બધે બધા પોઈન્ટ ધોરણ પાંચથી લઈને દસ સુધી, બરાબર? તો દરેક માટે ખાસ ઇમ્પોર્ટન્ટ, તમને ખબર હોવું જોઈએ. વ્યાખ્યા પછી હું તમને બીજા વિડીયોમાં સમજાવીશ, બરાબર? આટલું તમને સો ટકા આવડવું જોઈએ કે આને ત્રિજ્યા કહેવાય, વ્યાસ કહેવાય, બરાબર બધું. તો ચલો આગળનો પોઈન્ટ છે કે છેદિકા. તો વર્તુળને આ રીતે કાપતી હોય, બરાબર? આને શું કહેવાય? તો કે વર્તુળની છેદિકા કહેવાય. શું કહેવાય? વર્તુળની છેદિકા. ખબર પડી? આ રીતે હોય, કટ કરી દેવાય અને વર્તુળની છેદિકા કહેવાય. હવે આગળનો પોઈન્ટ છે કે વર્તુળનો સ્પર્શક. આ એક આપણે દોર્યો મસ્ત વર્તુળ, બરાબર? સ્પર્શક કોને કહેવાય? સ્પર્શ, સ્પર્શ કરે આ વર્તુળનું કેન્દ્ર અને કોઈ પણ રેખા જો આ રીતે અડકીને જતી હોય, બરાબર?
તો આને વર્તુળનો સ્પર્શક કહેવાય. ખબર પડે? આને વર્તુળનો સ્પર્શક કહેવાય. આ વર્તુળનો સ્પર્શક ઉપર પણ હોઈ શકે, બરાબર? આ રીતે આ બાજુમાં પણ હોઈ શકે અને આ બાજુ પણ હોઈ શકે. આને વર્તુળનો શું કહેવાય? તો કે વર્તુળનો સ્પર્શક. ધોરણ નવ અને દસ એમાં તો આખું ચેપ્ટર આપ્યું છે વર્તુળ. ધોરણ નવમાં વર્તુળ અને ધોરણ દસમાં વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. આ બધે બધા પોઈન્ટ એમાં આવે છે, બરાબર? એટલે ખાસ ધ્યાન રાખજો. વર્તુળની છેદિકા, વર્તુળનો સ્પર્શક. હવે આવશે સમકેન્દ્રી વર્તુળ. કેવું? તો કે સમકેન્દ્રી વર્તુળ. તો જુઓ, સમકેન્દ્રી એટલે કેન્દ્ર એક જ હોય પણ વર્તુળ એક કેન્દ્ર પરથી બે વર્તુળ દોરેલા હોય, અને સમકેન્દ્રી વર્તુળ કહેવાય. સમજો કે આ એક કેન્દ્ર છે, કેન્દ્ર પરથી આપણે પહેલા એક આ વર્તુળ દોર્યું, બરાબર? આ એક આપણે વર્તુળ દોર્યું આ કેન્દ્ર પરથી, અને આ જ કેન્દ્ર પરથી આપણે એક બીજું વર્તુળ દોરીએ. હા, આને સમકેન્દ્રી વર્તુળ કહેવાય. એક કેન્દ્ર પણ ડબલ વર્તુળ, એક જ કેન્દ્ર પરથી બે વર્તુળ દોરવામાં આવે અને સમકેન્દ્રી વર્તુળ કહેવાય. મોસ્ટ ટાઈમથી દાખલો ધોરણ દસ દસમામાં સ્વાધ્યાય દસ પોઈન્ટ બેમાં દાખલો પૂછાય બોર્ડની પરીક્ષામાં, બરાબર? તો ધ્યાન રાખજો, સમકેન્દ્રી વર્તુળ. આને શું કહેવાય? તો કે સમકેન્દ્રી વર્તુળ. ખબર પડી? ખબર પડે છે ને લ્યા? આગળ જુઓ, હવે ચાપ વિશે આપણે જોઈએ. આ બધું વર્તુળના જ પોઈન્ટ છે. આ દરેકે દરેક પોઈન્ટ વર્તુળ ચેપ્ટરમાં આવે, બરાબર? વર્તુળ વિશે આવે, તો ધ્યાન રાખજો. આગળ જુઓ, એના પછી કે ચાપ વિશે. કોના વિશે? તો કે ચાપ. તો સમજો, પહેલાં પહેલાં આપણે એક આ વર્તુળ દોરીએ, બરાબર? આ મેં દોર્યું એક વર્તુળ. હવે ચાપ એટલે, તો ચાપના બે પ્રકાર, એક લઘુ ચાપ ને એક ગુરુ ચાપ, બરાબર? તો સમજો કે અહીંથી આપણે જેવું આટલેથી એક કોઈ બિંદુ લઈ લઈએ આપણે કે પી, અને આ બાજુ લીધો આપણે ક્યુ બિંદુ. તો આ જે ભાગ છે ને, આ નાનો ભાગ, આ ચાપ હું દોરું, જુઓ, આ થોડું ગાડી લાઈન કરીએ આપણે, બરાબર? થોડું વધારે સમજાય. તો આ જે ભાગ છે ને કેવું કહેવાય? તો કે લઘુ ચાપ. ખબર પડે? લઘુ એટલે નાનું, ખબર પડે છે ને? જે નાનો ભાગ હોય એને લઘુ એને લઘુ ચાપ કહેવાય, જે મોટો ભાગ હોય એને ગુરુ ચાપ કહેવાય. તો આ ભાગ થઈ ગયો આપણો લઘુ લઘુ ચાપ, બરાબર? તો આખો ઉપરનો ભાગ કેવો થાય? પી ક્યુને આપણે બિંદુ આપી દઈએ, ચલો આર. તો આખો આ ભાગ કેવો થયો લ્યા? એના સિવાયનો ભાગ, તો એના સિવાયનો જે આ ભાગ થાય એને કયો ચાપ કહેવાય? તો આનો કહેવાય ગુરુ ચાપ. ખબર પડે છે? જે નાનો વર્તુળમાં જે નાનો ભાગ હોય ને આ રીતે દર્શાયો હોય એને લઘુચાપ કહેવાય. વર્તુળમાં જે મોટો ભાગ હોય જેના ત્રણ બિંદુ દર્શાવ્યો હોય એને ગુરુચાપ કહેવાય. તમારે દર્શાવવું હોય તો આ રીતે દર્શાવાય.
લઘુચાપ કયું? તો કે લઘુચાપ પી ક્યુ. અને ગુરુચાપ માટે લખીએ આપણે તો પી ક્યુ ના આર. આ કયો ચાપ? તો કે ગુરુ ચાપ. ખબર પડશે? આ રીતે દર્શાવાય, દર્શાવવું હોય.